નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું રેલવે સ્ટેશનની પાછળ એક જે ખાનગી પાર્કિંગ છે ત્યાં આવી પહોંચ્યો છું અને અહીંયા જે પાર્કિંગની જગ્યામાં એક મોટું જે વિશાળ વૃક્ષ છે તે ધરાશય થવાનો કોલ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમને મળ્યો હતો અને વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા સ્થળ પર દોડી આવીને જે વૃક્ષ હટાવવાની કામગીરી છે તે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. અહીંયા વૃક્ષ નીચે ઘણી બધી ગાડીઓ છે તે પણ દટાઈ છે તેવી પણ માહિતી મળી રહી છે. વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે હર હંમેશ સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે તે જ રીતના આજે તેઓને કોલ મળ્યો હતો કે રેલવે સ્ટેશન પાસે એક પાર્કિંગમાં વૃક્ષ ધરાશય થયું છે, જેમાં બાઇકો છે તે દટાઈ છે. જે અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે બાઇકો છે તેનું વૃક્ષ હટાવીને બહાર કાઢવામાં આવી રહ્યું છે. Vadodara શહેરમાં જે રીતના મેઘરાજાએ જે ગઈકાલે ધમાકેદાર બેટિંગ કર્યું હતું, જ્યારે નબળા જે વૃક્ષો હોય છે તે જમીન દોસ્ત થવાના કારણે ધરાશય થતા હોય છે, તે જ રીતના આજે અહીંયા રેલવે સ્ટેશનની પાછળ એક વૃક્ષ ધરાશય થયું છે, જેમાં 3થી 4 જેટલી ટુ વ્હીલર છે તે અહીંયા ટુ વ્હીલરોનો કચ્ચર ધન વળી ગયો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા જે ટુ વ્હીલરો છે તે આ વૃક્ષ નીચે પાર્કિંગ કરી હતી ને તે વૃક્ષ અચાનક ધરાશય થવાના કારણે ગાડીઓના છે તે ભૂકે ભૂક્કા નીકળી ગયા છે. ત્યારે વડીવાડી જે ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા સ્થળ પર દોડી આવી હતી ને જે વૃક્ષ હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વરસાદી માહોલ હોય કે ગમે તેવી પરિસ્થિતિ હોય, જ્યારે ફાયર બ્રિગેડની ટીમ છે ત્યારે તેમના દ્વારા હર હંમેશ સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે. પૂરની પરિસ્થિતિ હોય, ગમે તેવી કપરી પરિસ્થિતિમાં જે ફાયર બ્રિગેડના જવાનો હોય છે તેમના દ્વારા હર હંમેશ સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે તેઓને કોલ મળ્યો હતો કે રેલવે સ્ટેશન પાછળ વૃક્ષ ધરાશય થયું છે, જેમાં 3થી 4 જેટલા ટુ વ્હીલર છે તે દટાયા હતા. ત્યારે અત્યારે જે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા વૃક્ષ હટાવીને જે ગાડીઓ દટાઈ હતી તે બહાર કાઢી લેવામાં આવી છે અને વૃક્ષ હટાવવાની કામગીરી પણ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તેઓ દ્વારા હર હંમેશ સતત જે ગઈકાલે પણ અનેક જગ્યાએ વૃક્ષો ધરાશય થવાની ઘટનાઓ સામે આવી હતી, ત્યારે પણ તેઓ ત્યાં સ્થળ પર પહોંચીને જે વૃક્ષ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. આપણી સાથે ફાયર અધિકારી ગણપતસિંહ ઝાલા છે, તેમની સાથે વાત કરીશું. જી ઝાલા સાહેબ, શું મેસેજ મળ્યો હતો અહીંયા?
વડીવાડી ફાયર સ્ટેશનને કોલ મળતા કે પ્લેટફોર્મ નંબર 6 ઉપર જય માતાજી પાર્કિંગ આવેલું છે, એમાં બાઇકો અન્ય અથવા બાઇકો દબાઈ લીધી એમાં અંદર, એટલે રેસ્ક્યુ કરીને હમણાં અત્યારે બાઇક અમને બહાર કાઢી લીધી.
અચ્છા, કોઈ જાન ઈજા?
જાનહાનિ એટલે મતલબ બાઇકો અત્યારે એના માલિક છે પાર્કિંગના જય માતાજીવાળા, એ બધાની કામગીરી અમને કોલ આપ્યો એટલે કામગીરી હમણાં હાલમાં ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને તો ચોમાસું શરૂ થતું હોય ત્યારે તમારા માટે ચેલેન્જ બહુ હોય છે વૃક્ષો હટાવવામાં.
હા, અમારે જ્યારે શું કહેવાય કે ઇમરજન્સી આવે ને ત્યારે અમારે 24 કલાકની કામગીરી કરવી પડે છે.
જી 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 આ હતા ફાયર અધિકારી ગણપતસિંહ ઝાલા. તેઓ દ્વારા અત્યારે જે કોલ મળ્યો હતો અને તેમની ટીમ લઈને સ્થળ પર પહોંચી ગયા હતા અને જે વૃક્ષ ધરાશય થયું હતું તેની નીચે 3થી 4 ટુ વ્હીલરો પણ દટાયા હતા, તે અત્યારે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને અત્યારે જે આ વૃક્ષ છે તે હટાવીને તેમની કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવશે. ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો.
આમ લો.
બે સવાલ તમારે હું પૂછવા એમ કહ્યું.
જી, અહીંયા જે ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા સતત હંમેશા સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે. સાહેબ, શું કહેશો તમે, ગમે તેવી કપરી સ્થિતિમાં તમારી સેવા પૂરી ફરજ નિભાવી રહ્યા છો?
હા, હું વડીવાડી ફાયર સ્ટેશનથી ધર્મેશ જાદવ. હાલ આ ગાડીઓ દબાઈ ગઈ હતી, તો હવે અમે ક્રેનથી એને અપ કરી લીધી છે અને હજુ એક ગાડી દબાઈ ગયેલી છે, તો અમે લોકો એને કાઢી રહ્યા છે અત્યારે.
જમવાનો પણ ટાઈમ નહીં મળતો હોય?
હવે એકચ્યુઅલી એવું છે કે સાહેબ, ઇમરજન્સી એટલે અમારું આ ઇમરજન્સીમાં જ અમારું વર્ક હોય છે.
જી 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 અને એમાં ચોમાસામાં તો વધારે પડે.
ચોમાસામાં વધારે કામગીરી હોય છે, પણ હવે ઇમરજન્સીને મહત્ત્વ અત્યારે અમે આપી રહ્યા છે. અત્યારે અમારે ઓવર ડ્યુટી બી કરીએ છીએ અમે.
જી દર્શક મિત્રો, આ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ આજે ફાયર બ્રિગેડના જવાનો છે તેઓને સેલ્યુટ કરી રહ્યા છે, કેમ કે ગઈકાલે પણ જે ધમાકેદાર વરસાદ વરસ્યો હતો ત્યારે પણ તેઓને સતત કોલ મળી રહ્યા હતા. આગ હોય કે ગમે તેવી પરિસ્થિતિ હોય, તેઓ દ્વારા જે હર હંમેશ સેવાકીય કાર્ય કરવામાં આવતું હોય, લોકોનું રેસ્ક્યુ કરવામાં આવતું હોય, ત્યારે આ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે કાં તો પછી અન્ય જે ફાયર બ્રિગેડના જવાનો છે તેઓ દ્વારા હર હંમેશ સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે. આજે જ્યારે રેલ્વે સ્ટેશન પાછળ તેઓને કોલ મળ્યો હતો કે એક વૃક્ષ ધરાશયી થયું છે, જેમાં 3થી 4 ટુ વ્હીલરો દટાયા છે, તે કોલ મળતાની સાથે જ અહીંયા સ્થળ પર પહોંચીને વૃક્ષ હટાવીને જે ટુ વ્હીલર છે તે બહાર કાઢ્યા હતા. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.